હવે પાછા આપણે આવીએ. આપણો મૂળ વિષય શું હતો? સફળતા. તો what is success? તમે એની તો કાંઈ વાત જ નથી કરતા, આ બધી ગોળ ગોળ વાતો કરી. What is success? તો હવે સક્સેસને રીડિફાઇન કરવી પડશે એવું નથી લાગતું? કારણ કે તમારા માટે સફળતા જુદી કહેવાય, તમારા માટે જુદી કહેવાય. તમે કેવા બેકગ્રાઉન્ડ સાથે, આ જન્મમાં નહીં પૂર્વ જન્મમાં પણ કયા કયા બેકગ્રાઉન્ડ સાથે આવ્યા છો, કેટલા પુણ્ય કર્મ કરીને આવ્યા છો તમને ખ્યાલ નથી, અને તમે શું કરીને આવ્યા છો તમને ખ્યાલ નથી. હવે તમે બંને એકબીજા સાથે કમ્પેર કરો, ફેર નથી ને? તમારા નસીબમાં કાંઈ ના લખ્યું હોય અને તમે ફેમિલી ચલાવો એટલું કમાવો ને તોય તમે સફળ કહેવાઓ. એ નિષ્ફળતા નથી. કોઈકની સાથે કમ્પેર કરીને પોતાની જાતને ક્યારેય નિષ્ફળ માનતા નહીં. રીડિફાઇન સક્સેસ કરીએ તો સક્સેસ આ જ છે કે to stay stable and happy despite of circumstances is success. ગમે તે પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવું અને સ્થિર રહેવું એ જ સાચી સફળતા છે. બાકી સમૃદ્ધિઓ અને બંગલા અને મોટી મોટી ગાડીઓ એ સફળતા નથી. આ યાદ રાખજો. આ સિદ્ધાંત ઘરે લઈને જજો આજે. અને સુખી અને સંપન્ન રહેવાનો અધિકાર બધાયને છે. એના માટે સંપત્તિની જરૂર નથી, એના માટે મોટા મોટા ગાડી અને બંગલાની જરૂર નથી. કારણ કે મેં એવા માણસો જોયા છે જે બંગલામાં પણ રડતા હોય, અને મેં એવા માણસો જોયા છે જે સાધારણ ઘાસની ઝૂંપડીમાં પણ શાંતિથી રહેતા હોય. એટલે સફળતા કંઈક જુદી છે. હું એવું નથી કહેવા માંગતો કે બંગલા માટે પ્રયત્ન ના કરો, લૌકિક સફળતા માટે પ્રયત્ન ના કરો, કરો સારામાં સારો પ્રયત્ન, પણ એ પ્રયત્નની હોડમાં, એ લૌકિક સફળતા પાછળની દોડમાં આપણે ભગવાન સર્વ કરતા હરતા છે એ ભૂલી જઈએ, ભગવાન કર્મફળ પ્રદાતા છે એ ભૂલી જઈએ, ભગવાન આપણા હિતકારી છે, એ ક્યારેય ભક્તનું અહિત નથી કરતા, એ જે કરે છે એ આપણા સારા માટે કરે છે. આ બધા આધ્યાત્મિક સિદ્ધાંતોને આધારે સુખી અને સંતુષ્ટ રહેવાનું ભૂલી જઈએ અને બધું હોવા છતાં હતાશા, નિરાશા અને ખાલીપાનો અનુભવ થાય તો એ લૌકિક સફળતા શું કામની? તો આજે આપણે આખું જ્ઞાન જોયું, એક સ્પિરિચ્યુઅલ પર્સપેક્ટિવ જોયો, એનાથી શાંતિ માટેના સુખી રહેવાના કેટલાક સિદ્ધાંતો હું કહીશ જે સાચી સફળતા છે. પહેલું, understand the cycle of effort and acceptance. આ સાયકલ બહુ સમજવાનું છે. પ્રયત્ન અને સ્વીકાર, પ્રયત્ન અને સ્વીકાર, પ્રયત્ન અને સ્વીકાર. શરૂઆત થશે સ્વીકારથી. પહેલા સ્વીકારી લો who you are. હું આવો જ છું. હું શું કામ આવો છું એનો જવાબ મળી ગયો કે એ મારું પાસ્ટ છે, એમાં હું કશું નહીં કરી શકું. તો પહેલાં તો સ્વીકારી લો, કારણ કે કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું તસ્માદ અપરિહાર્યર્થે નત્વમ શોચિતુમ અર્હતિ. જે આપણા હાથમાં નથી એના માટે શોક ના કરાય કે હું આવો કેમ દેખાઉં છું, હું આવો કેમ દેખાઉં છું. ભૂલી જાઓ જેવા દેખાઈએ છીએ એવા.
સ્વીકારી લો તો કોઈ પ્રશ્ન જ નથી. આપણે કેટલું બધું સ્વીકાર્યું છે જે આપણા હાથમાં નથી અને જેનો બહુ મોટો પ્રભાવ આપણા જીવન ઉપર છે. આપણે આપણા માતા પિતાને સ્વીકાર લીધા, કંઈ પ્રશ્ન જ નથી. કોઈ એવું છે કે જેણે રીડેવલપમેન્ટ માટે મોકલ્યા કે ભાઈ આ માતા પિતા બરાબર નથી, ભગવાન બીજા આપો ને? નહીં, આપણે સ્વીકાર લીધા, કોઈ પ્રશ્ન નથી. આપણે આપણા નામ સ્વીકાર લીધા, જે નામથી જીવનભર લોકો આપણને ઓળખવાના છે. એની ચોઈસ તમને આપી હતી કે બેટા બોલ, બેટા તારું નામ શું રાખવું છે? અરે બેટા બોલ, તારું નામ શું? એને એવું પૂછ્યું હોત તો બધાના નામ શું હોત? એ બધાના નામ એ જ હોત. હા, કારણ કે છોકરો શું બોલે? એ. તો બધાને નંબર આપવા પડે, એ નંબર 1, એ નંબર 2, એ નંબર 3. આપણા નામ આપણે સિલેક્ટ નથી કર્યા, કોઈકે આપ્યું નામ અને આપણે સ્વીકારી લીધું, કોઈ પ્રશ્ન જ નથી. આપણે આપણો દેખાવ સ્વીકારી લીધો, નહીં સ્વીકાર્યો હોય તો પ્રશ્ન, પણ સ્વીકારી લીધો છે જેણે કે હું જેવો છું એવો આ જ છું અને હું ખુશ છું, મને કાંઈ વાંધો નથી, તો કોઈ પ્રશ્ન નહીં. આપણે આપણા ભાઈ બહેનો સ્વીકારી લીધા તો કોઈ પ્રશ્ન નથી. આપણી સ્કૂલ સ્વીકારી લીધી. બોલો હવે સ્કૂલનો કેટલો મોટો પ્રભાવ છે આપણા જીવન ઉપર, આપણને ખબર નથી, વિચાર નથી કર્યો કોઈ આ રીતે. પણ તમે જે સ્કૂલમાં ભણ્યા, જે ક્લાસમાં પહેલા દિવસે બેઠા, એ બેન્ચની આજુબાજુ જે વિદ્યાર્થીઓ હતા એની સાથે વાતો થઈ, એ તમારા મિત્રો બન્યા અને મિત્રોનો કેટલો મોટો પ્રભાવ આપણા જીવન ઉપર છે. પણ એ સ્કૂલમાં આપણે દાખલો લીધો, એમાં આપણી ચોઈસ હતી નહીં. પપ્પાએ જે સ્કૂલમાં મળ્યું એ સ્કૂલમાં એડમિશન અપાઈ દીધું અને એને આધારે આપણા મિત્રો બન્યા, એને આધારે આપણો વ્યવહાર વધ્યો મિત્રોને ત્યાં, એની કેટલી મોટી અસર આપણા જીવન ઉપર છે. એ સ્કૂલ પણ આપણે સિલેક્ટ નહોતી કરી, સ્વીકારી લીધી. તો જેટલું આપણે સ્વીકારશું એટલો ફાયદો થશે. તો પહેલાં આપણી જાતને જેવા છે એવા સ્વીકારીને હવે તમારે વધારે સારા થવું છે, વધારે સારું કરવું છે, તો હાર્ડવર્ક શરૂ કરો. અમુક લોકો કહે છે સ્માર્ટ વર્ક, તો ચલો સ્માર્ટ વર્ક કરો, પણ હાર્ડવર્ક કે સ્માર્ટ વર્ક, વર્ક તો કરવું જ પડશે, એમાં તો છટકબારી નથી જ મળવાની. તો હાર્ડવર્ક ચાલુ કરો અને વારે વારે પ્રયત્ન કરે જ રાખો. જો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ નિષ્ફળ તો બન્યા, એમને પહેલેથી એક સપનું હતું કે મારે ફાઇટર જેટના પાયલટ બનવું છે, ફાઇટર જેટના, ઇન્ડિયન એરફોર્સમાં. પણ એમણે બીએસસી કરી નાખ્યું ત્યાં સુધી એમને ખબર જ નહોતી કે પાયલટ બનવા માટે બીએસસી ના કરવાનું હોય. બીએસસી કરી નાખ્યું, 3 વર્ષ પાણીમાં ગયા, પછી ખબર પડી કે મારે તો એરોનોટિકલ એન્જિનિયરિંગ કરવું જોઈએ. તો ફરીથી એડમિશન લીધું અને એરોનોટિકલ એન્જિનિયર બન્યા. અને 1957માં જ્યારે એ બહાર પડ્યા એન્જિનિયર બનીને, ત્યારે એમની પાસે 2 ઇન્ટરવ્યૂની ઓફર હતી. પહેલી ઓફર આવી હતી ઇન્ડિયન એરફોર્સમાંથી, દહેરાદૂનમાં એ ઇન્ટરવ્યૂ હતો, અને બીજી ઓફર હતી મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ ડીટીડીપીમાંથી. તો ઓબ્વિયસલી એમનું સ્વપ્ન શું હતું? ફાઇટર જેટ ઉડાડવાનું. ઇન્ડિયન એરફોર્સમાંથી ઇન્ટરવ્યૂ આવ્યો છે તો ત્યાં જ જાય. દહેરાદૂન ગયા, 25 કેન્ડિડેટ હતા ઇન્ટરવ્યૂ આપનાર, અને એ લોકો એમાંથી 8 સિલેક્ટ કરવાના હતા. Kalam did his best.
પણ એમનો નવમો નંબર આવ્યો, એક માટે ચૂકી ગયા. હવે આખી જિંદગી સ્વપ્ન જોયું છે કે ફાઇટર જેટ ઉડાડવું છે, ફાઇટર જેટ ઉડાડવું છે. વિંગ્સ ઓફ ફાયર એમના જીવન ચરિત્રનું નામ છે, પણ વિંગ્સ તો બની નહીં ફાયરની. અને નિષ્ફળતા મળી તો એકદમ ઉદાસ થઈ ગયા અને એ ચાલતા ગયા, ચાલતા ગયા, પહાડની ટોચ આવી ગઈ, આગળ ખાઈ હતી ત્યાં સુધી ચાલતા ગયા. એવું કહેવાય છે કે આત્મહત્યાના વિચારો એમને આવી ગયા હતા. પણ ત્યાં એમણે ઋષિકેશની અંદર એક આશ્રમ જોવા મળ્યો. ત્યાં કોઈક સંત હતા, એમની સાથે વાત કરી અને સંતે એમને કીધું કે Kalam, accept your destiny and go ahead with your life. You are not destined to become an air force pilot. તું એરફોર્સ પાયલટ બનવા માટે નથી જન્મ્યો, એટલે આ જે થયું છે તારા જીવનમાં એનો સ્વીકાર કરી લે. અને પછી કીધું, forget this failure as it was essential to lead you to your destined path. આ નિષ્ફળતા જરૂરી હશે એટલે જ ભગવાને તારા જીવનમાં આપી હશે. તું ફરીથી ભગવાનની જે surrender yourself to the wish of God, ભગવાનની ઈચ્છાને તું સમર્પિત થઈ જા. અને ફરીથી એમણે હાર્ડવર્ક ચાલુ કર્યું અને ડીટીડીપીમાં જે ઓફર હતી ત્યાં ગયા. શરૂઆતમાં એઝ એ સાયન્ટિસ્ટ જોડાયા અને ધીરે ધીરે આસિસ્ટન્ટ સાયન્ટિસ્ટ તરીકે, અને ધીરે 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 કરતા today we know him as the missile man of India, Doctor APJ Abdul Kalam. એ દિવસે જો ઇન્ડિયન એરફોર્સમાં સિલેક્ટ થયા હોત તો અત્યારે કોઈ ઓળખતું ના હોત. ઇન્ડિયન એરફોર્સમાં હજારો પાયલટ છે, એમાંથી તમને કેટલાના નામ આવડે છે? એકનું જ ખાલી. કોનું? અભિનંદન. કારણ કે પાકિસ્તાનમાં પડ્યો ને અને ત્યાંથી પાછો આવી ગયો છે. એકનું નામ આવડે છે, પણ ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું નામ દરેક ભારતીયના જીભ ઉપર રમે છે આજે. તો એ થયું હોત તો આ ના થયું હોત. એટલે ઓપ્ટિમિસ્ટિક હંમેશા રહેવું એવું જરૂરી નથી. તમે હાર્ડવર્ક કરો તો સફળતા મળશે જ. હાર્ડવર્ક કર્યા પછી જે મળે તેને સ્વીકારી લેવાનું. બસ આ એક સાયકલ છે, હાર્ડવર્ક અને પરિણામ સ્વીકારી લો. નથી મંજૂર પરિણામ, વધારે હાર્ડવર્ક કરો, પણ પાછું જે પરિણામ આવે એને સ્વીકારી લો. એ પણ મંજૂર નથી, વધારે હાર્ડવર્ક કરો, જે પરિણામ આવે તેને. આ એક સાયકલ છે, આ સાયકલ સમજી લેવાની. ડૉક્ટર કલામ જેને ગુરુ માનતા હતા પ્રમુખ સ્વામી મહારાજ, એમના જીવનમાં કેટલી નિષ્ફળતાઓ આવી? અઢળક નિષ્ફળતાઓ, પણ એ ક્યારે પાછા પડ્યા નથી. એક એક્ઝામ્પલ આપું. દિલ્હી અક્ષરધામ બન્યું, 2005માં ઉદ્ઘાટન થયું. યોગીજી મહારાજે સંકલ્પ કર્યો હતો કે યમુનાના કિનારે મંદિર થાય. 32 વર્ષ તો એની જમીન લેવામાં જતા રહ્યા, કારણ કે એમને શ્રદ્ધા હતી. મારા ગુરુએ કહ્યું છે કે યમુનાના કિનારે તો યમુનાના કિનારે મળશે જ જમીન. દિલ્હીમાં અંદર જમીન મળતી હતી, એમણે ના પાડી, નહીં, યમુનાને જ કિનારે અમારા ગુરુનો સંકલ્પ છે. 32 વર્ષે જમીન મળી અને 5 વર્ષમાં આનું બાંધકામ પૂરું કરાવ્યું એમણે. અને પછી ગિનિસ બુકવાળાએ રેકોર્ડ એક સ્થાપિત કરી દીધો કે દુનિયાનું the biggest comprehensive Hindu મંદિર ઇન the world કોઈ હોય તો એ આ અક્ષરધામ મંદિર છે.
હવે એમાં એક ઘટના, અક્ષરધામ વર્કિંગ થઈ ગયું, હજારો લોકો આવવા માંડ્યા. 31 December 2005, પહેલી 31 ડિસેમ્બરને દિવસે 1,05,000 લોકો એક જ દિવસમાં દર્શને આવ્યા. તો એટલું અદ્ભુત આ મંદિર બન્યું. પણ થોડા મહિનાઓ પછી એક ઘટના એવી બની કે અંદર કલર માટેનું કંઈક મટીરિયલ રાખ્યું હશે અને રાત્રે શોર્ટ સર્કિટ થઈ, આગ લાગી અને આજે આખું સિંહાસન દેખાય છે, આ સિંહાસન આખું, આ આખું સિંહાસન બળીને ભસ્મ થઈ ગયું. અને એનાથી મૂર્તિઓને પણ ઘણું બધું નુકસાન થયું. અને સવારે જ્યારે સંતો ત્યાં ગયા ત્યારે જોયું કે આ તો બધું ખલાસ થઈ ગયું. 32 વર્ષની પ્રતીક્ષા, 5 વર્ષની મહેનત, પ્રમુખ સ્વામી મહારાજનો પ્રબળ પુરુષાર્થ અને બધું બળીને રાખ. અને બધા એટલા નિરાશ થઈ ગયા હતા. અને પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો કે બાપા આવું થયું છે અને દ્રશ્ય એવું છે કે કશું અમને અત્યારે કોઈ વિચાર જ નથી આવતો, ચારે બાજુ નકારાત્મકતા છવાઈ ગઈ છે. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે ચિંતા ના કરો, કરતા હરતા ભગવાન છે અને જે કરે એ સારા માટે જ હોય, ભગવાનને વધુ સારું કરાવવું હશે, તમે બધું ભૂલી જાઓ, ફરીથી રિનોવેશન ચાલુ કરી દો, અક્ષરધામ થોડા સમય માટે બંધ કરી દો મુખ્ય મંદિર, અને આપણે ફરીથી કામ ચાલુ કરો. જો ઓપ્ટિમિઝમ તો જુઓ, ભગવાનમાં શ્રદ્ધા તો જુઓ. અને આવું થયું તો એ વિચાર શું આવે છે? ભગવાન જે કરે તે સારા માટે. આજે આપણે એક્સેપ્ટન્સની વાત કરીને, તમારું બધું કામ એક સાથે સળગીને ભસ્મ થઈ જાય તો એ વિચાર આ રહે કે બસ સ્વીકારી લેવાનું છે, ભગવાન જે કરે તે સારા માટે. એક્સેપ્ટન્સ. અને હવે નેક્સ્ટ સ્ટેપ આવે છે, પાછું ચાલુ કરો હાર્ડવર્ક, ફરીથી બનાવો અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ વધારે સારું બનશે. અને પછી જે બન્યું જોજો હવે ડિફરન્સ, આ જૂનું છે જે ઓરિજિનલી હતું અને રિનોવેટ થયા પછી બન્યું એ આ છે. અને અત્યારે લોકો ખસતા નથી દર્શનેથી, ત્યાં આપણે સ્વયંસેવકો રાખવા પડે છે કે આગળ વધો. એટલી અદ્ભુત રચના થઈ. તો આ જે સાયકલ સ્વીકારી લેવાનું છે, એક હાર્ડવર્ક સ્માર્ટ વર્ક જે કરો તે મહેનત કરો અને પછી જે પરિણામ મળે એને સ્વીકારી લો. મંજૂર નથી, વધારે આગળ વધવું છે, ફરીથી હાર્ડવર્ક કરો, પરિણામ મળે એને સ્વીકારી લો. એ સાયકલમાં રહેવાનું, પણ એ સાયકલ વચ્ચે શાંતિ નહીં થાય પછી, કારણ કે અસંતોષ છે એટલે તો વધારે મહેનત કરીએ છીએ, અને અસંતોષ છે ત્યાં સુધી તૃષ્ણા છે ત્યાં સુધી શાંતિ નહીં થાય. એની વચ્ચે stay happy and satisfied, use spiritual wisdom. ત્યાં આધ્યાત્મિક જ્ઞાનનો ઉપયોગ કરીને શાંત રહેતા શીખી જવું પડે, કારણ કે અસંતુષ્ટિ એવી વસ્તુ છે ને કે રાવણ જેટલી સંપત્તિ આવે તોય તમે અસંતુષ્ટ રહો. કેટલી સંપત્તિ હતી? સોનાની લંકા છે, હીરા જડિત સ્વિમિંગ પુલ છે લંકાની અંદર, બધું વર્ણન છે. આ હીરા જડેલા સ્વિમિંગ પુલ, રાવણ સ્નાન કરે તો એ સ્વિમિંગ પુલની બોર્ડર ઉપર હીરા જડેલા છે. એના પગથિયા, સ્વિમિંગ પુલના પગથિયા વૈદુર્ય મણીમાંથી બનેલા છે. અને એની પાસે જે પુષ્પક વિમાન હતું એ મનના સંકલ્પથી પ્રેરિત હતું. રાવણ યાદ કરે પુષ્પક આવી જા, બહાર જવું છે, તો પેલું ઉડીને હાજર થાય. પુષ્પકની એ વિશેષતા હતી. હવે આવી જાહોજલાલી છે, પણ તૃષ્ણા, અસંતુષ્ટિ. તો ઘનશ્યામ બાપા ઘણીવાર વાત કરે છે કે એની એક કામાશક્તિને લીધે, કામ વાસનાને લીધે, અસંતોષને લીધે હોમ ડિલિવરી મૃત્યુ આવ્યું. જેમ એમેઝોનનું પેકેજ ઘરે આવી જાય ને, એમ રામચંદ્ર ભગવાન ઘરે આવીને મારી ગયા. Home delivery, તૃષ્ણા. એટલે આ બધા પ્રયત્ન કરવાની સાથે અંતરથી સંતુષ્ટ રહેવું આ બહુ જરૂરી છે. ભગવાનને કરતા હરતા સમજીને જે પરિણામ મળે છે એનાથી સંતુષ્ટ રહેવું ખૂબ જરૂરી છે. કારણ કે તમે દોડ્યા જ કરશો, દોડ્યા જ કરશો, દોડ્યા જ કરશો તો જીવન જીવશો ક્યારે? સતત સંપત્તિ ને કીર્તિ ને સફળતાઓ ને મોટા થઈ જઈએ અને પ્રખ્યાત થઈ જઈએ અને એની પાછળ જ દોડા કરશો તો પરિવારને સમય ક્યારે આપશો? તો બાળકોને સમય ક્યારે આપશો? જેનો આપણા જીવન પર બહુ મોટો પ્રભાવ છે. સુખ દુઃખમાં પરિવાર બાજુમાં ઊભા રહેવાનું છે, એ લોકો સાથે સારા સંબંધોનો સમય ક્યારે કાઢશો? જેનો આપણા જીવન પર બહુ મોટો પ્રભાવ છે, આપણી સમજણ, આપણું આધ્યાત્મિક જ્ઞાન, તો સત્સંગમાં આવવા માટે, સભામાં આવીને સત્સંગ કરવા માટે સમય ક્યારે કાઢશો? જો આની પાછળ જ દોડ્યા કર્યા આખી જિંદગી, સંપત્તિ સંપત્તિ સંપત્તિ, તો એટલો સમય કાઢીને સ્ટે હેપી એન્ડ સેટિસ્ફાઈડ, અને એના માટે સ્પિરિચ્યુઅલ વિઝડમ એ બહુ જરૂરી છે. તો ટૂંકમાં આ જો સાયકલ છે એનો સાર આ છે કે પ્રિપેર ફોર the best અને at the same time get ready for the worst. તમે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરિણામ માટે તૈયારી કરો. યુપીએસસીની એક્ઝામ આપો, વાંધો નહીં, પણ ફેલ થવાની પણ સાથે સાથે તૈયારી રાખવી પડે. પ્રિપેર ફોર the best, 90%ની અપેક્ષા રાખીને મહેનત કરો and get ready for the worst, અને ફેલ થવા માટે તૈયાર રહો. જો અંદરથી તૈયાર હઈશું ને તો આપણને પીડા એટલી બધી લાગશે નહીં. આપણે તૈયાર નથી હોતા, એક જ સાઈડ વિચારીએ છીએ. તમે જો, તમે ત્યારે બેઠા છો ને પાછળથી કોઈક ઇન્જેક્શન મારી દે તો કેવી બૂમ પડે, ભયંકર બૂમ પડે ને, આખા આખા સભા મંડપને સંભળાય, કારણ કે તમે તૈયાર નહોતા. પણ ડૉક્ટર તમને કહે કે ચલો હું ઇન્જેક્શન મારું છું, તો આપણે હાથ સામેથી લાંબો કરશું, હા હા મારી દો મારી દો. કદાચ જોવાય નહીં તો બીજી બાજુ જોઈ જઈશું.
હા, મારી દો, હા, મારી દો, મારાથી જોવાતું નથી, મારી દો તમે. અને જ્યારે ડૉક્ટર મારશે ત્યારે આપણે હુંકારો નહીં કરીએ, મોટી મોટી બૂમ નહીં પાડીએ. We are prepared. તો જ્યારે જ્યારે આપણે કંઈક મોટી ઇવેન્ટમાં પદાર્પણ કરતા હોઈએ ત્યારે પ્રિપેર ફોર the best. 100% આવે, 90% આવે, 99% આવે, એના માટેની તૈયારી કરો. But at the same time એની સાથે જ get ready for the worst, કારણ કે પરિણામ ભગવાન ખાલી મહેનત જોઈને નથી આપવાના, આપણા પૂર્વજન્મના કર્મ જોઈને પણ આપવાના છે. આટલી જ વસ્તુ સમજવાની છે. Message number 3, avoid bad company, જે ઓલરેડી આપણે કહી દીધું. ખરાબ સંગનો ત્યાગ કરો. એ વ્યક્તિ હોય, એ વસ્તુ હોય, એ મોબાઈલની અંદર હોય, એ કોઈ એપ્લિકેશનની અંદર હોય, જ્યાં જ્યાં નેગેટિવિટી છે એનો ત્યાગ કરો, આપણું જીવન બરબાદ થઈ રહ્યું છે. ચોથો મેસેજ છે, નેવર હર્ટ એનીવન. ક્યારેય કોઈ નિર્દોષ માણસને પીડા ના આપો. એ વ્યક્તિ હોય કે જીવજંતુ હોય, તમારું કાંઈ બગાડ્યું નથી તો એવા નિર્દોષ વ્યક્તિને શું કામ પીડા આપો છો? ઘણીવાર તમારી ઉંમરમાં એક પ્રવૃત્તિ એવી થતી હોય છે કે સાથે ભણતા વિદ્યાર્થીઓમાં કોઈક બિચારો એટલો કેપેબલ ના હોય, કોઈક ડિસેબિલિટીઝ હોય, એટલી બુદ્ધિ ના ચાલતી હોય, થોડો મૂરખ જેવો હોય, તો બીજા બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને એને ત્રાસ આપતા હોય છે, એને રંજાડતા હોય છે, એને પીડા આપતા હોય છે. મહાભયંકર છે. પેલો વ્યક્તિ જવાબ આપવા માટે કપેબલ નથી, એની પાસે એવી સૂઝ કે એવી પર્સનાલિટી નથી, એવું વ્યક્તિત્વ નથી કે તમને જડબાતોડ જવાબ આપી શકે. એટલે સહન કરે, અંદરથી પીડાય, કશું કરી ના શકે, એને ગૂંગળામણ થાય, એ જવાબ નથી આપી શકતો. પણ એના વતી ભગવાન જ્યારે જવાબ આપશે ને ત્યારે કોઈને મોઢું નહીં દેખાડી શકાય. એટલા માટે કોઈ નિર્દોષ વ્યક્તિને, કોઈને હર્ટ ઇન્ટેન્શનલી ના કરો. હા, આપણી પ્રગતિ જોઈને કોઈક ઈર્ષાથી બળતો હોય તો ભલે બળતો, એ એનો સ્વભાવ છે, એ એની ભૂલ છે. પણ આપણે હેતુપૂર્વક કોઈને હર્ટ ના કરાય, કારણ કે તમે હેતુપૂર્વક કોઈને પણ પરેશાન કર્યો, હર્ટ કર્યો, તો એ કર્મ પાછું રિબાઉન્ડ થઈને આવશે, એ ફરીથી બુમરેંગની જેમ તમારા ઉપર આવશે અને એ ચક્ર નથી પૂરું થતું. એટલા માટે આ પણ બહુ અગત્યનો મેસેજ છે. સુખી થવા માટે કોઈને તમે નિરાશ નહીં કર્યા હોય, કોઈને હતાશ નહીં કર્યા હોય, અને બધાને ઉલટાની જ્યાં જ્યાં શક્ય બને ત્યાં મદદ કરો જરૂરતમંદ માણસોને, તો એની દુઆ પણ કામ લાગશે. કોઈકનો શાપ પણ કામ લાગે, ખોટી રીતે હેરાન કરી નાખે આપણને. કારણ કે તુલસીદાસજી કહે છે, તુલસી હાય ગરીબ કી કભી ન ખાલી જાય, મુવે ઢોર કે ચામ સે લોહા ભસમ હો જાય. અને કોઈકની દુઆ મળી જાય, કોઈકના આશીર્વાદ મળી જાય, કોઈક તમારા માટે એવો શુભ સંકલ્પ કરી બેસે કે વાહ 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 વાહ, શું છોકરો છે, આના ઉપર ભગવાન ખૂબ આશીર્વાદ વરસાવે, તો એના એ જે શુભ સંકલ્પ છે એનો પણ પ્રભાવ પડે છે. પાંચમો મેસેજ છે, learn from your mistakes but don't dwell in the past. આ બહુ જરૂરી છે. ભૂલ થઈ ગઈ, એમાંથી કંઈક શીખી જાઓ.
પણ પસ્તાવામાં ન રહે કે મારું આવું કેમ કર્યું મેં, હું કેમ આવું કરી બેઠો, કેમ આવું થઈ ગયું મારાથી, કેમ આવું થઈ ગયું. અરે જે થઈ ગયું તે થઈ ગયું. તમને સમજાય છે ભૂલ થઈ છે, હા થઈ છે. હવે પાછું તમારે ભૂલમાંથી બહાર નીકળવું છે, હા નીકળવું છે, તો ભૂલી જાઓ ને ભૂલ થઈ છે. કોઈ વ્યક્તિ કાદવમાં પડી જાય ને ત્યાં ત્યાં બેસે રહે, હું કાદવમાં પડી ગયો, હું કાદવમાં પડી ગયો, એટલે ઊભો થઈને ચાલવા માંડ, નાહી ધોઈને પાછો આગળ વધ. તો ભૂતકાળમાંથી શીખી લેવાનું છે અને પછી ચિંતા નહીં કરવાની. જે ગમે તેટલી મહાભયંકર ભૂલ થઈ હોય, ઊભા થઈને આગળ વધવા માંડો, ભૂલને ભૂલી જાઓ. પાસ્ટમાં રહેવાનું જરૂર નથી, ખાલી પાસ્ટમાંથી જે મેસેજ લેવાનો છે એ લઈ લો અને આગળ તમારી જર્ની ચાલુ રાખો. પંચર પડી ગયું હોય તો ત્યાં ને ત્યાં બેસી રહે, અરે પંચર પડી ગયું, અરે યાર પંચર પડ્યું, અરે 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 પંચર પડી ગયું. એટલે પંચર કરાવો, રિપેર કરાવો અને બસ આગળ ધપાવો. યાત્રા છે ને, જીવન એક જર્ની છે, એને સતત આગળ ધપાવવાની હોય છે. એટલે ક્યારેય ભૂતકાળમાં ના રહેવું, ભૂતકાળમાંથી શીખી લેવાનું ખાલી. પણ હા, એ કરવાનું, શીખવાનું. આપણે ભૂતકાળમાંથી શીખતા નથી પાછા. અત્યાર સુધી કેટલી વાર આપણે સંકલ્પો કર્યા કે હવે આપણે યુટ્યુબમાં ટાઈમપાસ કરવો બંધ કરવો છે, ઇન્સ્ટા પર ટાઈમપાસ કરવો બંધ કરવો છે, પરીક્ષા આવે ત્યારે વાંચી લેવું છે, પણ એ ના કર્યું અને પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા, તો એ ભૂતકાળની ભૂલમાંથી કંઈક શીખ્યા? નેક્સ્ટ સેમેસ્ટરમાં સુધારો કર્યો? ના, નેક્સ્ટમાં પાછા ટિકટોકમાં જોઈએ, પાછા ઇન્સ્ટામાં જોઈએ, પાછા ફેસબુકમાં જોઈએ. તો ભૂતકાળમાંથી શીખવું બહુ જરૂરી છે, પણ ભૂતકાળમાં પડી ના રહેવું. અને આને જ અંતર્ગત એક છે, sometimes you have to make a tough choice and move on. કારણ કે ઘણીવાર કેમ ભૂતકાળમાંથી ભૂતકાળને બહુ કોસવાની કેમ જરૂર નથી? કારણ કે તમારી પાસે ઘણીવાર ચોઇસ જ નથી હોતી. આપણે અજ્ઞાની છીએ ને. હવે આ એક દ્રષ્ટાંત હું તમને એવું આપવા માગું છું કે એની બહુ ચર્ચા થતી હોય છે મોટિવેશનલ વર્લ્ડની અંદર, એની કાઉન્ટર સાઈડ આપણને કોઈ દેખાડતું નથી, એટલે મારે દેખાડવી છે. આ એક દ્રષ્ટાંત આપવામાં આવે છે, નેવર ગીવ અપ કહીને, નેવર ગીવ અપ, જીવનમાં ક્યારેય છોડવું નહીં. અને પછી આ દ્રષ્ટાંત આપવામાં આવે કે નીચેનો માણસ છે એને છોડી દીધું, મહેનત કરવાની છોડી દીધી, ગીવ અપ કરી દીધું. હીરા કેટલા નજીક છે? બસ બે જ ત્રિકમના ઘા મારવાના છે અને હીરા મળી જાય. પણ એને થાકીને કંટાળીને છોડી દીધું, હવે નથી કરવું. ઉપરનો માણસ જે ઉત્સાહથી મંડ્યો છે, જો એના ફેસ એક્સપ્રેશન જુઓ, એ પહોંચી જશે થોડા સમયમાં હીરા પાસે. અને આ દ્રષ્ટાંત આપીને એવું કહેવામાં આવે કે તમે ગીવ અપ કરી દીધું, સફળતા નજીક જ હોય છે, એટલે ક્યારેય છોડવું નહીં, ક્યારેય છોડવું નહીં, બસ મંડ્યા રહેવું જીવનમાં, મંડ્યા રહેવું, મંડ્યા રહેવું. પણ સિદ્ધાંત એ છે, sometimes you will have to give up. શું કામ? આ સિનારીઓ દેખાડવામાં આવે છે, પણ આ સિનારીઓ નથી દેખાડવામાં આવતું. હીરા હોય જ નહીં તો હવે કયો વધારે ભાગ્યશાળી માણસ કહેવાય? નીચેવાળો. સારું થયું ગીવ અપ કરી દીધું, ત્યાં હીરા છે જ નહીં. હવે આપણા માટે અસમંજસ શું છે? આ બેમાંથી આપણો સિનારીઓ કયો છે ખબર છે તમને? નથી ખબર. લ્યો, એ જ મોટામાં મોટી રામાયણ છે. આપણે જે વસ્તુ પાછળ મંડ્યા છીએ ત્યાં આગળ હીરા મળવાના છે કે નથી મળવાના? મેં સિવિલ એન્જિનિયરિંગ લીધું, એમાં આગળ મારા માટે કંઈ માર્ગ કે કરિયર થશે કે નહીં થાય? મેં એરોનોટિકલ એન્જિનિયરિંગ લીધું, એમાં કંઈ આગળ કંઈ ચાન્સ લાગવાના છે કે નથી લાગવાના? મેં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ લીધું, એમાં આગળ કંઈ સ્કોપ હશે કે નહીં હોય? જ્યારે આપણે બહાર પડીએ ત્યારે હીરા છે કે નહીં ખબર જ નથી. આ પરિસ્થિતિમાં શું કરવું? એમાંય ભગવાનની ઈચ્છાને સમર્પિત થવાનું હોય છે. કારણ કે જો ભગવાનને આપવાની ઈચ્છા હશે અને આપણી મહેનતને પુરુષાર્થ હશે તો કોઈની તાકાત નથી કે આપણી પાસેથી જે મળવાનું હોય એ છીનવી શકે. અને જો આપણા કર્મ ખરાબ હશે અને આપણી મહેનત પણ નહીં હોય તો હજાર વાર કોઈક આપવા પ્રયત્ન કરશે તોય આપણા હાથમાંથી જતું રહેશે. આ નક્કી જ વાત છે. એટલે આમાં કરવાનું શું? Make a move and never regret because you didn't have any choice. તમને જે અંદરથી ભગવાન સુઝાડે કે આ લાઈન લેવી છે, આ માર્ગે આગળ વધવું છે, વધો આગળ. કારણ કે ભગવાનની ઈચ્છાથી જ ચૂઝ થશે. હંમેશા યાદ રાખજો, એમની ઈચ્છા વગર કશું થતું નથી. આપણને એવું લાગે મેં પસંદ કર્યું, પણ એ કરાયું હોય એમને પસંદ, કારણ કે એને સર્ટેન વે આપણને લઈ જવા માંગતા હોય. અને પછી એવું જરૂરી નથી કે એમાં સફળતા મળે જ, કદાચ નિષ્ફળતા મળશે, કદાચ પીડા આવશે, કદાચ યાતના આવશે, તો એ આપણા હિત માટે હશે. આ પણ વિચાર ભેગો જ રાખવો પડે તો આપણને વાંધો ના આવે. છઠ્ઠો મેસેજ છે stay in touch with satsang. અને આ બધી વાતો શાસ્ત્રોના અધ્યયનથી, સંતોના સમાગમથી, આધ્યાત્મિકતાની સાથે રહેવાથી વારે વારે આપણને આ બધું યાદ રહેશે કે નહીં, this is the whole picture. આમાં આપણે કશું હવે અવિજ્ઞાત નથી રાખ્યું. શેને લીધે સૃષ્ટિ ચાલે છે, કેવી રીતે સૃષ્ટિ ચાલે છે, અને સૃષ્ટિનો હેતુ તો પાછો મોક્ષ છે. મોક્ષ માટે તો આ સત્સંગ હોય છે, એના માટે તો આ સંતનો સમાગમ હોય છે, એના માટે તો મહંત સ્વામી મહારાજ જેવા ગુરુ છે કે જે આપણને મુક્તિ આપી શકે. અને એ જ વસ્તુ શાસ્ત્રોમાં લખી છે કે આવા સંત સાથે હેત થઈ ગયું. પ્રસંગ મજરમ પાશમ આત્મનઃ કવયો વિદુહુ સ એવ સાધુ સુકૃતો મોક્ષદ્વારમ અપાવૃતમ. કે જેવો સ્નેહ અને આત્મબુદ્ધિ સંબંધીઓ સાથે છે, એવી જ આત્મબુદ્ધિ જો ભગવાનના એવા સાચા સંત સાથે થઈ જાય તો મોક્ષનું દ્વાર ઉદ્ઘાટિત થઈ જાય. તો એના માટે તો આ બધું તંત્ર ચાલે છે. પણ આ બધું જો ક્લિયર હોય પિક્ચર મનમાં, તો આપણે કોઈ જગ્યાએ અટવાઈએ નહીં. ખાલી કારણ હોય ને, કોઈ દુઃખ આવે આપણા જીવનમાં, કોઈ દુઃખ આવ્યું, તો હવે જો આ બધા સિદ્ધાંતો આપણે સમજી રાખ્યા હોય તો એ દુઃખનું કારણ આપણે કલ્પી શકીએ કે કાંઈક મારી જ ભૂલ હશે, કાંઈક મારું જ કર્મ હશે.
ફૂલ મહેનત કરીને છતાં નિષ્ફળતા આવી તો આ જ વિચાર એ કેટલી મદદ કરે છે કે આમાં ભૂલ મારી જશે, કોઈક કર્મનું ફળ મળીને શમી ગયું, રાજી થવું. દાખલા તરીકે કોઈક તમારી પાસે 10 લાખ રૂપિયા માગતું હોય અને માથા ભારે માણસ હોય અને રોજ ધમકી આપતો હોય કે આપી દેજે ટાઈમે, નહીં તો તારી ખેર નથી, મને ખબર છે તું ક્યાં રહે છે, મને ખબર છે તારા દીકરાઓ ક્યાં ભણે છે, જોજે જોજે કોઈને જીવતા નહીં રાખવું, આવી બધી ધમકીઓ કોઈ માણસ આપતું હોય અને એક દિવસ તમારી પાસે 10 લાખની સગવડ થઈ જાય અને તમે ચૂકતે કરી દો તો કેટલી શાંતિ થઈ જાય કે હાસ, માથાકૂટ ગઈ, આની ધમકીઓ હવે શમી. તો જ્યારે નિષ્ફળતા મળે કે ઈચ્છું ના હોય એવું કોઈ પરિણામ જીવનમાં આવે, યાદ રાખવાનું કે હાશ, એક કોઈ કર્મ જે ઘણા વર્ષોથી મારા ઉપર મંડરાતું હશે એ પોતાનું ફળ આપીને શમી ગયું. એટલે રાજી થવું નિષ્ફળતાઓમાં, ક્યારે નિરાશ થવાની જરૂર નથી, લડતા રહેવાનું છે. અને છેલ્લો મેસેજ, યુદ્ધસ્વ વિગત જ્વરઃ. યુદ્ધ છે જીવન, એક સંગ્રામ છે અને સંગ્રામની અંદર કાંઈ ડાન્સ પાર્ટી ના ચાલતી હોય, સંગ્રામમાં લડાઈઓ ચાલતી હોય, સંગ્રામમાં આમ સામે શસ્ત્રોના વાર થતા હોય અને એની વચ્ચે જે યોદ્ધા લડીને ટકી રહે એને સાચો યોદ્ધા કહેવાય ને. ત્યાં કાયર થઈને ભાગે નહીં એને સાચો યોદ્ધા કહેવાય. તો જીવન પણ સંગ્રામ છે, સફળતા, નિષ્ફળતા, હાર, જીત એ બધું ચાલુ જ રહેવાનું છે, પણ એ લડાઈથી ક્યારેય ભાગવું નહીં. એટલા માટે જ મહંત સ્વામી મહારાજ આપણને યુવકોને શું કહે છે? અક્ષર પુરુષોત્તમના યોદ્ધા કહે છે. યોદ્ધા એને કહેવાય જે લડાઈ કરે, અને લડાઈ માટે કહેવાય છે પ્રતિપલ પડેગા જાગના, સબ કુછ પડેગા ત્યાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. આ યુદ્ધથી ભાગવાનું નથી, આ લડાઈ સારી રીતે લેવાની છે. કે વૈરી સભી વિકરાલ હૈ, અતિ તીક્ષ્ણ શસ્ત્ર વિશાલ હૈ, શતશઃ પરાજિત હો ચુકે તુમ યે તુમ્હારા હાલ હૈ, હે વત્સ ફિર ભી તુમ કભી પ્રણ વિજય કા મત ત્યાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. સામે બધા વિકરાળ વેરીઓ બેઠા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, આશા, તૃષ્ણા, અહંકાર, આ બધા એવા વિચિત્ર સ્વભાવો છે, એની સામે આપણે વારે વારે હારી જઈએ છીએ. કેટલી વાર નક્કી કર્યું કે હવે આપણે આટલો સંયમ રાખવો છે, પણ પાછા હારી જઈએ. કેટલી વાર નક્કી કર્યું કે હવે ટાઈમ નથી બગાડવો, પાછા હારી જઈએ. ભલે વારે વારે હારી જઈએ, પણ હે વત્સ ફિર ભી તુમ કભી પ્રણ વિજય કા મત ત્યાગના. એક દિવસ આપણે જીત થશે જ મન સાથેની, કારણ કે એવા ગુરુ છે સામે. ગુરુ બ્રહ્મ સિદ્ધ સમર્થ હૈ, અબ દિગ્વિજય હી અર્થ હૈ, નિશ્ચય વિજય હૈ હી તુમ્હારી, અન્ય ચિંતા વ્યર્થ હૈ, લડતે રહો બઢતે રહો તુમ, અબ કહાં હૈ હારના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. તો એવા સાચા યોદ્ધા બનીને જીવનના દરેક સંગ્રામમાં ટકી રહીએ અને જે જ્ઞાન આપણને આજે પ્રાપ્ત થયું છે એ સમજણથી જીવનના દરેક પ્રસંગને સ્વીકારીએ, મહેનત કરવાનું ક્યારેય ના ભૂલીએ, ભગવાનને કરતા હરતા સમજીએ અને ગુરુની આજ્ઞામાં રહીને જીવનને કૃતાર્થ કરી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.